નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડૉક્ટર ચતુરને. આપણે વાત કરીએ છીએ બાગાયત ખેતી. બાગાયત ખેતીમાં આમ જોઈએ તો દાડમનું હળવદ અને ધાંગધ્રા પંથકમાં મોટા પ્રમાણમાં વાવેતર છે અને ખાસ દાડમની ખેતી કઈ રીતે થાય છે, દાડમના છોડ તૈયાર છે અને દાડમના છોડમાં પણ માવજત કઈ રીતની હોય છે. આપ સૌ જાણો છો કે દાડમની મીઠાશ આપણી વિદેશની ધરતી સુધી પહોંચી છે, પરંતુ એ દાડમ તૈયાર કરવા કેટલી મુશ્કેલ છે, એની પાછળની કેટલી કામગીરી છે અને આખી જ પ્રોસિજર આપણે બતાવી છે. આ દાડમના છોડમાં દાડમનું ફળ લઈ લીધા પછી જે કટિંગ થઈ રહ્યું છે એ પહેલાં આપણે બતાવીએ એક છોડ પાછળ કઈ રીતે કટિંગ કરે છે, ક્યાંની ટીમ છે. આમ તો દાડમ જોઈએ ને તો વધારે પ્રમાણમાં મહારાષ્ટ્રથી અહીંયા આપણને બીજને આવતું હોય છે, પરંતુ આ કટિંગ જ્યારે પણ વાવેતર થાય, દાડમના છોડ આવે ત્યારથી પછી આ કટિંગ જે થઈ રહ્યું છે અત્યારે એ લગભગ આ અંદાજિત 3થી 4-5 વર્ષના દાડમ હશે, 6 વર્ષના હોય તો નહીં, પરંતુ આ રીતે કટિંગ થતું હોય છે. કટિંગમાં પણ તમે જુઓ ને બધા દાડમની એક એક પીલા હોય કે દાડમની એક એક સ્ટ્રીમ હોય જેને આપણે ડાળીઓ કહીએ છીએ, એ ડાળીઓ કટિંગ કરવી એની પણ એક ખાસિયત છે, કારણ કે દાડમનો છોડ ગોળ રહેવો વધારે પ્રમાણમાં બાગાયતી જે ખેડૂતો છે ઝડપથી જોડાય, શેર કરો. આપણે એટલા માટે બતાવી છે ખાસ કરીને Najar Halvadના માધ્યમ થકી કે જે આ કટિંગ થઈ રહ્યું છે દાડમનું એ મોસ્ટ ઓફ આપણે મેં કીધું એમ કે માવજત કરવી પણ એટલી જ અઘરી છે. દાડમ ખાલી તૈયાર થઈ જાય છે, દાડમ વાવી દઈને તૈયાર થઈ જાય એવું નથી હોતું, પરંતુ આ જે કટિંગ થઈ રહ્યું છે, તમે જે કાતરના અવાજ સાંભળી રહ્યા છો અને એના દ્વારા જો આ એક એક ડાળીઓ કટિંગ થઈ રહી છે, જેને લઈને તમામ ખેડૂત જે જોડાય છે ને એ ઝડપથી શેર કરો એટલે બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે અને ખેડૂત મિત્રો અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે આપણે લાઈવ થયા છીએ. આપણે હળવદ તાલુકામાંથી લાઈવ છીએ અને એટલા માટે કે અહીંયા મોટા પ્રમાણમાં દાડમની ખેતી થઈ રહી છે એટલે બાગાયત તરફ ખેડૂતો વળ્યા છે. આખો છોડ આ રીતે હોય છે. પહેલાં હું તમને બંને છોડ વચ્ચે ડિફરન્સ બતાવું કે આ 5-7 વર્ષનો છોડ હોય જે દાડમને, અને એને આ રીતે કટિંગ કઈ રીતે થતા, આ છોડ કટિંગ કર્યા વગરનો છે અને કટિંગ કર્યા પછી એનો શું ફાયદો થાય, કટિંગ કર્યા પછી ખેડૂતોને શું કામ કટિંગ કરવું પડે, ક્યારે ઇથરાઇલ મારવી પડે, એ બધા જ આપણે વિડીયો અગાઉ પણ મૂકીશું અને હજી પણ વાર ચર્ચા કરીશું. અને મેં કહ્યું એમ આ બંને છોડ વચ્ચેનો ડિફરન્સ તમે જોઈ લો. પહેલાં તો આ કટિંગ કર્યા વગરનો છે અને આ છોડ કટિંગ કરેલો છે. હવે આ કટિંગ કરવા પાછળનો પણ આની પાછળનો ખર્ચો થતો હોય એવરેજ જે આપણે 25થી 30 રૂપિયા જેમાં કટિંગ કરી અને આવી રીતે આ છોડને બાંધવાનો હોય છે. હજી વ્યવસ્થિત રીતે બાંધતા હોય છે. આ વચ્ચે એક લાકડી અને આ દોરીથી બાંધતા હોય છે. તમે સૌ મિત્રો જાણો જ છો, તેમ છતાં પણ ખાસ કરીને આપણે અહીંયા જે કટિંગ કરી રહ્યા છે એમની સાથે પણ ચર્ચા કરવી છે. બીજું કે કટિંગ કરવાથી ફાયદો શું થાય છે ખેડૂતોને અને કેવી ક્યાંની ટીમ છે અને કટિંગ કેમ કરવું પડે છે.
આપણે એટલા માટે ચર્ચા કરવી છે કારણ કે બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે કે આ કટિંગ દાડમના વાવેતર કરવા કેમ. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે. શું નામ તમારું?
કૈલાસભાઈ.
કયું ગામ?
અમારે આહવા કડમાળ, ડાંગ જિલ્લો.
આહવાનો. આ કટિંગ કરવું પડે એનું કારણ શું એમ?
એનું કારણ એવું કે આ આખું ગીચ ઝાડવું છે, એમાં દાડમ લાગે ને કોઈ કાંટા લાગે એવું હોય, ગીચ હોય તો આપણે ખુલ્લું કરવાનું હોય, પછી એને આપણે ઇથરાઇલ મારે અને ફૂલ આવે.
હા હા. હા. આ એક છોડનું કટિંગ કરવા કેટલી વાર કટિંગ કરવું પડે?
એટલે આપણે પહેલાં એકવાર ફળ આવી ગયો તેના પર ઉતારી લીધું, તે પછી એકવાર આ કટિંગ, એનું ઝાડ ખુલ્લું થયું, તે પછી આપણે હમણાં 8મા મહિનામાં લેશે હજુ એકવાર કટિંગ, બે વાર આવે, બે વાર આવે.
હા, ફળ અત્યારે ઉતારી લીધું. હા હા. બે વાર કટિંગ આવે. ફ્લાવરિંગ આવ્યા પછી કટિંગ આવે કે પછી નહીં?
ને ફ્લાવર લેવા માટે કટિંગ કરવું પડે ત્યારે.
ફ્લાવરિંગ લેવા માટે કટિંગ કરશો.
હા,
હવે આના પછી ઇથરાઇલ મારશે કે કટિંગ કરીને પછી ઇથરાઇલ હજી?
ના ના, હા, હજી ફૂટ નીકળશે, પછી તેના પર હજુ તેને ફૂટ કાઢી નાખી પછી ઇથરાઇલ લગાવશે.
હા હા. આ બધી ફૂટો અત્યારે કાઢી નાખવામાં આવશે.
હા, ખુલ્લું કરવામાં આવ્યું છે છોડવું, એટલે
એટલે છોડવા ખુલ્લું થાય એટલે ફાયદો શું થાય ખાસ કરીને?
ખાસ કરીને ખુલ્લું કરવાનું એનું કારણ આખું ગીચ છે, તે ખુલ્લું કરશે, હા હા, હવાનું સર્ક્યુલેશન, અને એને ખુલ્લું કરવું જરૂરી છે, કેમ કે ઝાડું તમે જોઈ શકો છો આગળનું કેવું આખું ભરેલું છે.
હા હા. હવાનું સર્ક્યુલેશન થાય. હા હા.
આ ખુલ્લું કરે તો એનો દવા લાગવામાં સારું પડે, દવા
દવા,
ખુલ્લું કરે એટલે ફળ મોટો આવે એમ.
છાંટવા.
ફળ મજબૂત આવે.
હા, મજબૂત આવે એમ.
આ એક છોડમાં ખુલ્લું કરતા કેટલો સમય લાગે આમ ખુલ્લું કરવાની પ્રોસિજર, પછી બાંધવાની, વ્યવસ્થિત ડાળીઓ કાપવી,
એ તો એક છોડુમાં કમસે કમ એમ આ મોટું ઝાડવું હોય તો 10 મિનિટ 20 મિનિટ લાગી શકે, નાના હોય
અને ખેડૂતને ખર્ચો કેટલો લાગતો હશે અંદાજે?
અંદાજે તો ખેડૂતને ખર્ચો આવતો હશે, પણ આપણે તો આપણે કટિંગવાળા છે એટલે આપણે
કટિંગ વાળાનો કેટલો, કટિંગનો જ ખર્ચો આપણે કેટલામાં રાખેલો છે?
કટિંગના આપણે આ છોડવો એક આપણે 25 રૂપિયામાં લીધો એમ.
25 રૂપિયામાં. એટલે મિત્રો આ છોડ જે છે કટિંગ કર્યા વગરનો અને કટિંગ કરેલો, આ છોડ એક કટિંગ કરવાના પછી બાંધવાનું કે ખાલી કટિંગ જ?
નહીં, કટિંગ જ.
ખાલી કટિંગ જ 25 રૂપિયા.
એ તો બાંધવાનું ત્યાં ક્યારે આવશે કે જ્યારે ફળ લાગે ડાળી નમી જાય, દાડમ વજન થાય એટલે ડાળી નમી જાય નીચે, એના કારણે આપણે બાંધવા પડે, નહીં તો પછી ડાળી નમી તૂટી શકે.
ઇથરાઇલ મારી લીધા પછી
અને પવન આવે તો હવામાં પેલું દાડમ એમ તેમ થાય તો એને કાંટા વાગીને ઘસારો થાય તો દાડમનું નુકસાન થાય પેલે, એના માટે બાંધવા પડે વ્યવસ્થિત.
એક દિવસમાં એક કેટલા એક વ્યક્તિ છોડ કટિંગ કરી શકે? આવડા આ જે છોડ છે કેટલા વર્ષનો હોય છે અંદાજે?
આ છે આ 5 વર્ષનો.
5 વર્ષનો. એક દિવસમાં કેટલા છોડ કટિંગ થાય?
એક માણસ કમસે કમ 30 છોડવું.
30 છોડ કટિંગ થાય. એટલે મિત્રો બહારથી જે લોકો આવે છે અને દાડમ મેં કહ્યું એમ કે આવું સ્ટેટમાં દાડમથી રોપા ત્યાંથી વધારે પડતા આવે છે. પછી કટિંગની પ્રોસિજર છે, પછી આખી સાયકલ છે. પરંતુ આપણે એટલા માટે બતાવીએ છીએ કે આ કટિંગ કરવાનો ફાયદો, કટિંગ કર્યા પછી જે સમય આવે ત્યારે ઇથરાઇલ મારે, ત્યાર પછી દોરી બાંધે અને ત્યાર પછી એ ફળની માવજત થતી હોય છે. એટલે દાડમ પાછળ આપણે કહીએ છીએ ને કે દાડમની મીઠાશ મેં કીધું એમ વિદેશના સીમાડાઓ સુધી પહોંચી, પરંતુ એની પાછળ મહેનત પણ મોટા પાયે છે. જો કાળજી ન લેવામાં આવે તો એ દાડમ થતા નથી.
અને ખાસ એટલા માટે કે આ મિત્રો આપણી સાથે જોડાણા છે અને આપણે અહીંયાના એમના સાથે પરિચય એટલા માટે લઈ છીએ, કટિંગ કરવું જરૂરી છે અને કટિંગના એક્સપર્ટ એટલે જે તે કટિંગના નિષ્ણાંતો છે એ લોકો જ કટિંગ કરી શકે, નહીંતર તો ગમે તે લોકો કાતર લઈને કટિંગ કરવું એ પણ જો યોગ્ય રીતે કટિંગ થાય અને માવજત થાય તો જ લોકોને સાચો ખેડૂતને ફાયદો મળતો હોય છે. એટલે ખેડૂત આ પ્રકારનું કટિંગ કરાવતો હોય. તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોડાય શેર કરો. તમારી આજુબાજુ બાગાયત ખેતી છે કેમ, તમારી આજુબાજુ દાડમની ખેતી છે કેમ, દાડમ વાવવા હોય તો શું શું કાળજી લેવી જોઈએ, તમામ કોમેન્ટ બોક્સમાં જણાવો. આભાર ખેડૂત મિત્રો, તમામ આભાર.